નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના પર આપનું સ્વાગત છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી દ્વારા કાયદા અધિકારીની 5 જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. તેની લાયકાત, પગાર ધોરણ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ જાણકારી આજના વિડીયોમાં મેળવી લઈએ. પોલીસ મહાનિરીક્ષક શ્રી Rajkot વિભાગ હસ્તકની પોલીસ ખાતાની વહીવટી કચેરીઓ માટે કરાર આધારિત કાયદા અધિકારી સર્વજ્ઞની જગ્યા પ્રારંભિક 11 માસ માટે ભરવા માટે ઈચ્છુક ઉમેદવાર પાસેથી નીચેની વિગતો નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે કાયદા અધિકારી, 11 માસ માટે જ છે. ટોટલ જગ્યા 5 જગ્યા છે. વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ 50 વર્ષ, 1/8/2025ની સ્થિતિએ 50 વર્ષ ગણવામાં આવશે. પગારની વાત કરીએ તો 60,000 માસિક આપવામાં આવશે. લાયકાત અને અનુભવની જો વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની કાયદાની સ્નાતકની પદવી LLB હોવી જોઈએ. વકીલાતની કામગીરીનો લઘુત્તમ 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ. એ સાથે CCC કક્ષાનું કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. અન્ય શરતો: ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષા પરનું પ્રભુત્વ ઈચ્છનીય છે. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં એનરોલમેન્ટ હોવું ફરજિયાત છે. જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટમાંથી નિવૃત્ત થયેલ, હાલમાં વકીલાત કરતા અને જગ્યાની ફરજો જોતા અનુભવી વ્યક્તિની વયમર્યાદામાં છૂટછાટ આપી પ્રાધાન્ય આપવામાં આવશે. અરજીપત્રકનો નમૂનો તથા કરારની શરતો અને બોલીઓ પોલીસ અધિક્ષક શ્રી Rajkot ગ્રામ્યના ઓની વેબસાઇટ sprajkot.gujarat.gov.in પરથી 25/6/2025થી 30/6/2025 સુધીમાં ડાઉનલોડ કરવાની રહેશે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે 10/7/2025 સુધીમાં પોલીસ મહાનિરીક્ષકશ્રીની કચેરી, Rajkot વિભાગ, Rajkot, જામ ટાવર ચોક, જામનગર રોડ, મોરબી હાઉસ પાસે, Rajkot 36001ના સરનામે રજિસ્ટર્ડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે. કાયમી સરનામા પરથી રજિસ્ટર્ડ પોસ્ટ કરવું અને ઉમેદવારનો મોબાઈલ નંબર તથા પરિવારના સભ્યોનો એક મોબાઈલ નંબર અવશ્ય દર્શાવો અને અરજદારે એક ઈમેલ એડ્રેસ લખવાનું રહેશે. અરજીપત્રક રૂબરૂમાં સ્વીકારવામાં આવશે નહીં. નિયત સમય બહારની અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ખાલી જગ્યાની દ્રષ્ટિએ તથા વહીવટી અનુકૂળતા ખાતર જે તે જિલ્લા શહેરના સ્થાનિક ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. ઉમેદવારો વિરુદ્ધ કોઈપણ ક્રિમિનલ કેસ, ગંભીર કાયદાકીય પ્રક્રિયા, ખાતાકીય તપાસ, પડતર કે સૂચિત ના હોવી જોઈએ. સદરહુ જાહેરાત અન્વયે અત્રેની કચેરીનો નિર્ણય આખરી અને બંધન કરતા રહેશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને જે વ્યક્તિ કાયદા અધિકારી તરીકે લાયકાત ધરાવતો હોય તેને અવશ્ય આ વિડીયો મોકલજો.